ઓહો, ચેવા ઊંઝા હી આ તો, ચેવી ઊંઘ કાઢી યાર આ. ગુરુ, એ ગુરુ,
ઊંઘવા દે ને માડી.
એ ગુરુ.
એ માડી, ઊંઘવા દે કે.
અલ્યા મારી નહીં લ્યા, ઉઠો કે ઉઠો કે આ બાજુ વગી જુઓ કી.
ચેલા.
પાય લાગુ ગુરુજી.
અને કહી દઉં સાચું, તું મારા જેવો મોટો મોટો ચોર બની જા. આજથી તને કહી દઉં.
આવા ને આવા આશીર્વાદ આલજો એટલે મોહન માથા ભારે ચોર થઈ ગયું તમારાથી મોટો હા,
બની જાય. આ જીવન બની જાય તું જા. સાચું સાચું.
એવું બરોબર.
હા.
અને હું કહું,
બોલ બોલ, ચમ આવવું પડ્યું કે?
એટલે આ એક વાત લાવ્યો હું યાર, જબરજસ્ત વાત લાવ્યો હું.
જેવી
તમારું ને મારું બેવોનું કોમ થઈ જાય.
એવું કોમ કર કે યાર, આ જોજે
એટલે આ શું ફાટેલા ફાટેલા કોબળા બોબળા ઓઢો યાર, આવું નત નાખો સાઈડમાં.
હમણાં કોઈ વેત જ નહીં થયો યાર, શું કરવાનું કે?
મારી વાત હોભળો, આ કોબળા તમારા નવા આવી જાય, આ ગોદડે નવા આવી જાય, તમારી બીડી પેટી મહિના સુધીની શાંતિ થઈ જાય.
હા, નવા મોચા. સાચું
સાચું, હું હવાર જોઈને આવ્યો હું
બોલ, ચી વાત લઈને કે તો ખરી.
કહું, પણ આ વાત આપણા બેઓ વચ્ચે હો, બીજા કોઈ વચ્ચે વાત નહીં આપવું જોઈએ એમ.
તો તીજે ચિયો અભળો તાર હોય કણ?
ના તો હું તમને કહું, તમે વળી હવારમાં ઊંઘમાં કોઈક બીજાને કહી દેહો તો
હા, ના કહું એમ તો.
નહીં કોણ?
એટલે આ તારો ગુરુ ચેવો તને ખબર?
હા,
આમ વાસેંડા જેવો.
એવું
હવ વાળી વાળી ઘરમાં જ લાવે, બહાર ના ઘૂસી ગાલે.
બંકો ના હોય એવું.
બંકો તાણ. બોલ બોલ, ચી વાત લઈને આવે?
હવે પેલા આપણા ગામના બળુભા નહીં,
હા, ઓળશ્યા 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 ઓળશ્યા, પેલા લોનો કરતા ફરી રહ્યા ઓળશ્યા.
બળુભા, હા એરિયા હી ને, હમણાં 5 લાખની લોન કરાવી હે, તે 3-4 દાગીના કરાયા હારા હારા, અને 1-1.5 લાખ જેવી તો કેશ પડી જ છે ઘરમાં.
હા,
શું કહેવાનું થાય તમારું?
શિષ્યો શિષ્યો ચેલો મારા જેવું શિષ્યો. તું મારા જેવો મોટો ચોર ના બને તો આપણને કહેજે પાક્કું.
ના હોય, મારા ભણવાનું જ છે
તું છે ને સમજ લેજે ખરા, તું સાપરામાં લેજે પાછો, બંગલામાં જ બધી દેજે. હું સાપરામાં રવા દેખાય
તે હું એવું ભણાય અને કોઈને ખબર ના પડે કે અરે ચોર છે.
બસ તારે આવું બનાવવાનું તારે. હા, એવું એવું રહેવાનું, માર જેવું રહેવાનું.
હા હા બરોબર.
બોલ હેડ, હવે ચાણ જવું હ?
હાલ હેડો, કોઈ દાડે ચોરી કરાય ના.
હેડ, હું તો તૈયાર જ છું.
સાચું એવું?
હા,
તમે હંગાતો ભાઈ મારે શું વાંધો હ?
તારી બારી લેવું
આ રહ્યો ધોકો, ધોકો તમે મને આલો યાર.
ચાલશે?
હવ
ચાલશે આમ ચાલશે.
તમે આગળ ને હું ચેડી તમારા.
હું પાડ્યું નહીં પણ શી મકા વસ્તુ મેલી હું તો પાડ્યું.
અલ્યા, તમને ખબર નહીં પેલા બળુભા ચેવા હી.
ઓળશે.
પાછા હાથમાં આવવાનું નહીં હોય ના, નકા આપણે બે જ્યા. તમને કહી દઉં.
હાથમાં તો અપૂજા નહીં, હાથમાં તો અપૂજા નહીં આવી.
અને એરિયા જેની તેને ટોપીઓ કરતા જ ફરી છે, એટલે આપણે એના ઘેર ચોરી કરશો તો કશો વાંધો નહીં. એ ચોકથી ચોરી કરીને જ લાયા હશે, કો તો લોન કરાવી છે, પણ ચેવન કરાવી છે ખબર? ટોપી મંત્રી નાસી છે, તમને ખબર છે એવું?
આપણે એમ કશું ઘર આખું ઉપાડી લેતા આવશું.
ઘર નહીં લાવવું, એનું ઘર ના ઉકડાય. મારી વાત સાંભળો, તિજોરી ખૂણામાં પડી હે.
અલ્યા નહીં ગોઠું એમ તો તને ખબર નહીં, નહીં ગોઠું હું આખું ઉપાડીને લેતા આવ્યો.
એટલે આ તિજોરી ખૂણામાં પડી હું જોઈ છે. ના હોય. એટલે પણ તમે હંગાત છો એટલે મારે કશો વધો હે નહીં.
તું હેડ હવે હેડ.
જાહો આચું.
સાચું
હેડો તાણ.
યાર કે ચેલા.
હેડો હેડો.
ઓહો, આ તો હું આખો દાડી જેની ને તેની ટોપીઓ કરીને મને જ ઊંઘ નહીં આવતી. નેટ કરીને હું ભેગું કર્યું હે અને આજ માર ઘેર ચોરી કરવાનું કરી લ્યા. હે, ઓળશો ના ઓળશો મને? આ નોમ ભૂલી જા, નોમ બળુભા ડોન. આવો તાર બેટા મારા, તમને ખબર પડે કે ચોરી ચેવી રીતના થાય છે.
એટલે રાગે હેડો ડોહા,
સમજ્યું?
રાગે હેડો તો કોઈ ભાળી ના જાય આજુબાજુ. હમણાં તમારા પગનો અવાજ આવી જાય ને તો કોઈ કૂટી જાય તો આપણે ખોટો દોડાવીને મારશે હમણાં. બીજું કોઈ નહીં.
તારા અંગાત કોણ ખબર તને? તારો ગુરુ.
હા ગુરુ.
હું હેડ એટલે હેડ આવી રીતના હેડ,
એટલે એવી રીતના જ ના હેડાય ને ચાણી પોકશો આપણે. એટલે આ શું છે? હામાં હેડો કી આવી રીતના ના હેડાય, આજુબાજુ વાળા ઉઠી જાય ને તો તમને મને બેઓને દોડાવશે હમણાં.
આવી રીતના હેડ રે.
ઉભાઈ નહીં રહો કે ચોરો કરવા. હેડો ને સીધા યાર હમા.
ચાલશે રીતના.
અરે હમા હેડો.
એ ડોહા, તો એડ્યા
બાજરી વાટવા જઈએ રાતના. આપવું પેલા એડવાળા ખેતરમાં.
તો કોણ? હાલ તો યાર ચો ઠંડીના બાજરી વાટવા જાઓ?
એ તો હાલ જ જવાની તાણ તાણ
ના હોય. તો હાલ તો ના જવાય યાર.
ચમ હાલ ના જવાય?
તો હાલ તો ઠંડી ચીવી પડે.
એવો કયો નિયમ કે હાલ ના જવાય બોલો?
અલ્યા નિયમનું નહીં એવું, અમે રાતનો કોન્ટ્રાક્ટ રાખ્યો બાજરી વાટવાનો.
હાલ તો હોય જ ના આવો કોન્ટ્રાક્ટ રાતનો.
બધું હોય.
એટલે આ બાજરીની સિઝન બારે માસ થઈ ગઈ હવે તો.
અમાર નિયમ કે અમે રાતના જ વાટવા જઈએ, દાડે કોમ નહીં
અમે રાતનું જ કામ કરીએ, બધું જે કરીએ.
ના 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 ના, રાતના યાર તમે બાજરી વાટવા નહીં જતા.
કરતા.
એટલે સાચી વાત, બાજરી વાટવા જઈએ.
તો હું ભજન કરવા જઈએ તાણ.
પેલા જણાજીને પૂછી લેજો, જણાજી નીકળ જ હેડાઈએ.
ના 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 ના, એવું બરોબર.
હા, એ કણ વાટવાની છે, બે ત્રણ પોસ્યો વાઢી હું જાઓ પછી હવારની વાત હવાર.
હા, સારું સારું.
હો,
હા
આ ધોતિયું દેખાય જૂનું હો કે નહીં?
હા, તો તું મિલી ના આવતા એ પાછા.
આ તો દાંતેડે, અમે દાંતેડે ચમ નહીં લાયા ખબર? ધોકો હાથમાં રાખ્યો. આ વચમાં કોઈ કૂતરા કૂતરા ભૂંડ ભૂંડ આવી ને
લા, મારું હારું રાતનું બાજરી વાટવા હેડ્યા તમે યાર.
જાવું પણ રાતનું એ મજૂરી કરવી, હું દાડે કરો કે રાતની કરો, બધું હરખું જ છે.
આ મારું હારું મને યાર કાળમાં ડાળું લાગે યાર. મને નહીં લાગતું કે તમે બાજરી વાટવા જો રાતે.
અમે હો ગમે તે કરાવે તું જાજે ભાઈ, સોરી માં જાજે ઉપર કે યાર.
તમે જો ને યાર, તમે જો ને યાર, તમારું કોમ ગુરુ.
હા
આપણો તો આવા ને આવા વચમાં આડા મળશે તો આપણે ચાવા કરશે યાર.
હા.
એ વાત તો તારી રાઈટ છે, ચાવા તો કરશી, પણ સાચું કે જે એના ઘેર હાલ કોઈ હશે જ નહીં.
એટલે કોઈ ના હોય, એ હાજર નહીં હોય. ચમ કે જેની તેની ટોપીઓ ફેવરે કે રહ્યો, એટલે હાજર તો નહીં જ મળે રહ્યો.
પણ તું પેલા વાળું ના કરી કે મારે ધોતિયું મેલીને આવવું પડી ગયો કણ.
લ્યા ના ગુરુ, તમે ધોતી મેલવા દેતો છું યાર, વાત કરો છો.
એમ તો પા ગોઠેવો નહીં ગમ.
હા, તો હું પહોંચી વળે તો
પાણી હોનું નહીં મેલ્યું, હોંજીન મોય વાળીને આવ્યો હું, મારું પીર્યું હોય ને હું હવે ઘેર જવું, તમે આવજો જલ્દી. ઓહો શુભા ચકુબાન બે ચો મગા વગડે હેડે લ્યા.
ભજનમાં
કુના ઈ કમ ભજનમાં
આપડા મંજીરા વગાડવાનું તો મને ખબર હે?
ચોકન
પેલા કોંતીજીને તો.
ત્યાં કોંતીજી નીકળ ભજન છે ને હું બાજુમાં રહું, મને ચમ આમંત્રણ આલ્યું નહીં ઈવોને?
એ તો યાર તમને ખબર હે, અમને ખબર
ના ના, માં ઈવોને ઠપકો આલવો પડશે હો. તમને
ના.
ઘેર નહીં રાશે એઓને, ઘેર નહીં રાશે, બોર ઉપર રાશે.
આમંત્રણ બોર ઉપર રાશે, પણ અમારે એમાં કા છેતર છે, અમને આમંત્રણ આલવું જોવો ને ઈવોન.
તમે હાલ ઈવન ઠપકો આલવા મત જાજો.
કેમ
તમે ઈવન ઠપકો હાલ જાઓ ને તો ચો લોચા થાય ખબર હે? એરા અમોન કે સમજ્યા?
ના કોઈ હું તમારું નામ નહીં આલું.
ના ના, તમારે શું કરવાનું?
હા
તમારે ઘેર તમે ભજન રાખો ને એટલે એઓને આમંત્રણ નહીં આલવાનું. અને એના તમને કોક કહેવા આવે કે તમારે હારી વાત એઓને કહેવાની કે તમે અમને ચો આમંત્રણ આલ્યું તું ભજનનું, તમે તમને આલીએ.
હા
હા હા, તમારી વાત આ બરોબર.
બસ તાર.
હા, તમે જઈ આવો, હું જઉં હો.
સમજ્યા? હા, શાંતિ જઈ અને ઘેર જઈ હું જો હો.
હા આવજો. હા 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 જો.
હા, આવજો
અને મારી કે નહીં મારી બેગ બેગ કોઈ?
ના ના ના,
જો બસ તાર.
આવજો.
આ ધોતી તો નીકળી જાય પેલા
ધોતિયામાં દમ નહીં રાતનો.
લોટા માર્યા જબરા.
શેઠું હેડકી, શેઠું હેડ થોડું.
તું શેઠી હેડકી મરકી ચોક જઈ.
દુષ્કોઈ મન ના પેલો ખાડો પડ્યો એ જઈ.
હા હા, ગુરુ ચેલા ચો ઉપડ્યો લ્યા રાતના?
ગુરુ મારા બધા અબે દારૂડી આપણને ચાવું કર્યું લાગે. ચો હમા મળ્યા હી આપણે, કોક સમજાય ને કાઢવાનું કરો
જો કાલ કીધું ને
તો આપણે ગામમાં ચાવે ચાવા થઈ જાઓ. કહી દો.
મોઢું કાઢેવા નહીં રે આપણે બે.
હા, કહી દો.
અમે આળો કરવા જઈએ છીએ.
લે આળો નહીં લે, આ તાળો કો કે તાળો કરવા હે જીએ હે.
આળો
તાળો તાળો આજુ તાળો તાળો કરવા જઈએ.
ના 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 ના, તમે પેલા આડો કીધું.
આળો ને હવે તાળો ચોકણ પેલા કોણ
ચોકન.
કટ કર.
તાળો કરવા જઈએ યાર.
ભલે આ તમારે એમાંથી કે આ તો ભૂ તો હા ના.
હું ચીલા વાતચીત કરી ભૂવો, હું ચેવો ભૂવો ખાલી પૂજ્યમાં ચીલા તું ચી
હા
જો ભૂવો.
માતાનો, ચી
ચેવો
હા, માતાને જ
માતાનો ખાલી કે તું, ચી માતાનો ખાલી કેજે.
જબરજસ્ત માતા હો ના વાણ, તમને ખબર હે? ચમત્કાર જોવો હો,
જો જો હા
જોઈ જ લઈએ આજ તો.
બતાવો બતાવો બતાવો.
ચમત્કાર જોવો હો.
બાબરે મારા માટે હાલ
પીને આયા છો.
પીન નહીં આયા હાલ અમે ચમકાઈ દયો હું ઘડીક વારમાં.
એ પીન તો આપણે આયા હો,
એટલે અમે ભુવા છીએ, દારૂ પીતા છીએ.
તાણ
ભગત આપણે બે લે, હું તો
પીન તો આપણે આયા હો યાર.
તમે જાજુ દારૂડિયા હોય છે એક તો
ભૂલી જ ગયો.
એ ચમત્કાર બતાડો, ચમત્કાર અમારો
ચીલા તું આમ ગાઢ
તમે જો લે ઘેર જઈને તમે હું જાજો,
તમારો.
એ હુજે જાજો સોનુમાન જાજો ઉપડજો ઉપડો ઘેર ઉપડો.
હું જો હેડો ઘેર જો.
તું હેડજે લે ફગી વધારે, તું હેડજે.
જો
અમારે કોમ છે, ભુવાપણી કરવા જવાનું હોય.
તાણ
જો ઘેર જઈ હું જો, તમે હું જો.
બોલા પડ્યા કે આળો કરવા જઈએ.
તાણી કોઈ ખબર પડે ના.
અલ્યા તમે ગુરુ ઊભા થો કે શું કરો છો? ઓય તો હેઠા પડો, મારે હું દરવાજો બંધ કરીને આવું.
ચમ ચેલા આવું થાય અને આ પેલા બળિયા તો ફરી તો ચેવું આ ચેવું ચેવું
અલ્યા આ બળુભાઈ તો જુઓ કે આ ઘર કેવું બનાવ્યું હે. આ ટાઈસો ના આમ દિવાલો તો જુઓ, આમ તાકો કી.
ચેવું
હા, આ ટાઈસો કેવી મારી હો ની. આ જેની તેની ટોપીઓ ફેવરી ફેવરી અને આ બધું ઘર બનાવ્યું હોય અને તમને ખબર પડે પૈસા પડ્યા છે ઘણા. હેડો તમે ખાલી.
એ ચેલા પૈસા નહીં લેવા.
હા,
ઓમે યાર મારું મોઢું દેખાય જો,
ના હોય. એટલે તમે કાળા મેષ હો, કોઈ ના દેખો મો. તમે દેખાતા હશો મોય, તમારું મોઢું જુઓ, કાળી મેષ.
એટલે કહું તો કાળો તો દેખાય જ છે મોય.
ના હોય.
આ ઉપાડી લઈ જાઉં.
એ તો પછી વાત, તમે યાર તિજોરી ફેંકવાનું કરજો, જેટલા પૈસા પડ્યા એમાં જોવું હોય. હેડજો તમે.
આ જબરું બનાવ્યો.
તિજોરી ચી બસ પડી હે ગુરુ. મારો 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 જોવા દેખાય તમને? આ ચેવો પડદો પડદો મારી આમ મારે હો કે કોઈ બાળાના ફૂલડો નહીં વાય, એ પડદો માર્યો કે તિજોરી કોઈ ભાડાના અંતાડી પડ્યો, માલ ખૂબ મોય પડ્યો.
અને આ ફૂલડે તો વાય જા વગર. ખોલ ખોલ ચેલા ખોલ.
બારો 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 બારો, મારે ચેક કરવું પડશે પેલા.
અરે ડોહો ચિયો હોય યાર?
એટલે ડોહો નહીં, તમે છો. આ કાચમાં તમે દેખો હો.
ના હોય.
ઓહો, તારી શું છે?
અને આટલો
અલ્યા તમે આવજો, આવો મારે થોડી વાર.
બધો રૂપડો દેખાવ ના હોય.
ઓહો ઓહો, બારો તમે શાંતિ રાખો ને યાર. આ તો ખુલ્લું પડ્યું હે. હા,
ખોલ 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 ખોલ.
ઓ તારી, આ જુઓ કે બધું કેવું ભરીને મેલ્યું હો ને. હા, બોલજો. આ ઈવન ડોશીને, આ ઈવન ડોશીને જુઓ કે કેટલી પહેરાઈ આમ બંગડીઓ આમ જુઓ કે આ.
મારા ડોશી માટે લઈ લેવું.
પણ ઈવન ડોશી તો પટી ગયા.
મારી ડોશી તો હકે પડે.
પણ તમારા ડોશીને આવું બધું પહેરાવશો તો તમારા ડોશી નાહી જાય, ખબર?
ના ના, હા, એમ તો વિચાર શું કે ખબર કે મારો ડોહો લાયો.
એટલે ના હોય તમે એવું ઉભા રહો, ઉભા રહો, આમાં આર્યું જોવા દો. એમાં પડ્યું લ્યા, આ તો બધું બંધ છે યાર. તો બધું લોક મારેલું હ.
તું ચેલા આખું જાવ
આ તમે ચેક કરજો.
ગયડા માણસો જરૂર પડે સમજો.
ના, કઈડો માણસો નહીં ગુરુ, એક વાત કહું તમને, માતાને બોલાવો અને કોઈક ઓટોમેટિક કરીને લોક ખોલાવો, દેવીને બોલાવો. એક તો લોક ખોલાવો જ પડશે કોઈ બી કરીને આપણે, નકર આપણે વસ્તુ લીધા વગર જાઓ લોચો પડશે.
હા હા
એક લોક ખોલો કોઈ બી કરીને.
હા, ચેલા ખબર પડી ગઈ.
આપણે બેગ, યાર તમે બેગ નહીં લાયા ઘેરથી શું? હા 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 હા, લાવો લાવો લાવો, જલ્દી લાવો.
મળી ગયું ને? આ તો ગોડી કોઈ જેવી તેવી નહીં.
લે લાવો, બોકાવો અને આવાજ આસ્તે કરો, લાવો લાવો.
લે 100 રૂપિયા વાપરજે,
એ તો મારા કોમ આવશે, બહુ તો લાવો, દાગીના લાવો, હું બધો રાખું મારા ફાણ.
લઈને એમ જ જાજે.
એટલે ના ના, હું તમને મેલીને જાતો છું યાર.
હોવા પાછું
હા, તારી આ એવું ડોશીનો છે.
ના, એ છોકરા બૈરાનું
હા, બળિયા બળિયા બધો માલક તું હંતાડી રાખ્યો હતો.
કોઈ બીજું લેવું હોય?
ના ના, આ તો ખૂબ થઈ ગયું. આ તો આપણું આખું વર કાઢી નાખશે યાર.
હા તો બસ તાન.
બસ આસ્તે લોક મારો.
હવે મને વાંકવાન છે જ ના.
લોક નહીં વાંકવું તું, બાકી લોક મારો કરો.
હું ખેંચા ના હારું હારું ઉપર લઈ ગયો તો હારું.
એટલે તૂટી જાત નોમ આવશે, તમે કરો કે યાર. બસ હવે લોક માર દો. અલ્યા તઈ દબાવ તૂટી નહીં. અરે ઢોકું નાખો.
ચેલા તો માથી માઇન્ડ માં થઈ ગયો મગજ વાળો.
બસ બસ. યા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આ તમારું જો મેલેવું છે, આ તો હું રાશો ઘણું એ.
તો તે બેજા
લે આ ધોતિયામ ચોય પાડશો તમે, લાવો કે કોઈ હલાયા નહીં તમે યાર અંગત.
મો ખાલી તેમ પાર આવે.
એવું બરોબર.
હવ એ તો નહીં પડે.
એક કામ કરો ને, હું હંતાડીને ઓમ જ લઈ લઉં. આમ ચીડી પકડી રાખું યાર.
એ તો આપણો મેલ દે કે સમક મો યાર.
તમે એટલે પણ મેલે એવું કોઈ નહીં. શું આ તો ઉઘાડું લઈને ના જવાય યાર.
ઓરે જો ઓરે
તમે એક કામ કરો, આટલા જુઓ તો ઠેલું બેલું પડ્યું છે.
ટેલો બોલી ગયો.
લાવો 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 કે લાવો કે લાવો લાવો, એની જરૂર છે, લાવો. આરે આરે નાહી તું. આ તો શું કોમનું છે આપણે? આર્યું આ તો કોઈ કોમનું નહીં. શોખ પડ્યું એટલે બળુભા હવાર જોઈને તો એમ ખબર પડશે કે મારા બેટા ચોર પડ્યા.
કોઈ પડી ના ગયું યાર.
એટલે મેલો મેલો જલ્દી મેલો. બરોબર બસ ભરવા મેલ દો. શું આખો લાવો બેગ મારા પાન રાખો, તમે તો ચોય પાડશો.
લાખો હું આ ધોતિયામ ઘાલ દઉં પણ
એટલે આ ધોતિયા ના ગલાય યાર, તમે સમજવાની વાત કરો કે આ શું વખાતું નહીં.
એ તો વખાઈ જાઓ.
હો
બળ્યો એક તો શિયો ઠેલો રાખ્યો એના જીવો જીવો આ એક નાખું તો બંધ થા.
કોઈ કોઈ ભાડો નહીં, હું પકડી રાખું હેડો. હું મોઢે કોઈ ભાડા નહીં. બહાર જો દરવાજા જોજો, પેલા બળુભા બળુભા નહીં આવતા ને. આસ્તા રહીને દરવાજો ખોલો, જોઈ લેજો, રાખો, જોઈ લેજો. ઓઠે જોઈ લેજો કોઈ આવે. અને એ
આ તો ચમક હ.
અલ્યા તમે એ તો મેલો કે એટલું બધું આમ હેડો નહીં યાર, કોઈ હે નહીં.
ના કોઈ નહીં આવતો આવતો આવતો.
સમજો હેડો.
ચેલા ધોકો.
લ્યા તારી તો આપણો મારો બેટો હવાર બળિયો ઓળખી જા ધોકો.
હા
લેવા દો, લઈ લો લઈ લો. એક કામ કરો, તમે પકડી લો હેડો. અને આપણો વજન તો હું જ ઉપાડી કહું, તમારું કોમ નહીં, સમજી લો.
આનો વજન છે આટલો બધો હ.
અને આપણો હવે કોઈ બી આપણે રસ્તામાં મળે ને એટલે કશું કહેવાનું નહીં. આ બેગ ખાલી હંતાડી અને નીકળી જવાનું છે. અને હવારમાં યા ફરવા, અડધા તમારા ને અડધા મારા.
ચેલા તો મા ડોશી કાલ
હમ અલ્યા તમારે ડોશી મેલો ને હાલ હેઠી
એ આવું ના ચાલે.
એટલે પણ આખો દાડી શું ડોશી ડોશી કરો, માથા પર બેહારીને ફરો શું ડોશીને તમે?
એના લીધે તો હું આવો થઈ રહ્યો હાલ હેઠો ઘેટો.
એ મને ખબર તમે ચેવા થઈ રહ્યા હો. હવે તમારું ઘરમાં નહીં હેડતું બંધ થો, હવે વધારે બોલાવો મત મને, ખોટું પણ રાતનું કોઈક ઓભળી જા ના કરતું સોનું મને હેડવાનું કરો તો કોઈક આવીને.
ચેલા તમે આબરૂ તો કાઢવા માંડ્યા હો મારી.
એટલે આબરૂની વાત નહીં, કોક હમણાં જો કોક જોઈ જાહે ને તો કે આ બળુભાન ઘર બાજુ તો બાજુ બે જણા આવી હાર્યા, ગુરુ ને ચેલો બે, તો હમણાં લોચો મરાય ને કીધું શાંતિથી નીકળવાનું કરો.
તારી વાત તો સાચી હ, પણ આ તમે જો ડોશીઓમાં બોલી જાઓ ને,
એટલે આ ડોશીની મેલોન ટાઈડી યાર, કેટલી વાર કહેવાની તમે ડોશી.
એ હું હવારે તમારી વાત.
હાર તાણી હેડો, તમારી ડોશી હવે સો જેવી હોય એવી. હાલ આપણે હેડવાન કરો, નકર ટાઈમ થયો બહુ, કોઈક આજુબાજુ આપણો ભાળશે ને તો આ બેગ ને તમે ને હું જેલમાં.
ઓ તારી, તમે બે રાતના ચોથી આવેલા ગુરુ ચેલો?
ચલો જણાવ્યું હું
એટલે જન નહીં, પેલો બળિયો હ બળિયો હવે ચોરી કરીને આય રહ્યો હ.
ના ભૂત જેવો છે ને થઈને આવ્યા હતા.
એ હું ભલે બધું ભૂત થઈને આવ્યો હો, પણ મને બધી ખબર છે કે તમે ચોથી આવ્યા છો.
ચોથી ના
હા બળુબા, મજૂરીએ જ્યાં તા અમે.
હા હા, મજૂરી ગયા હતા?
હા,
થેલા બેલા લઈને મજૂરી કરો.
શાંતિ.
હા, બધી શાંતિ, મને બધી ખબર છે તમે ચો જઈને આવ્યા છો.
એટલે મજૂરીએ જ્યાં તા અમે. આ અમારે લુગડા પડે હે, મોય લુગડા.
શની રાતની ચી મજૂરી કરો? હા, આ ડોહાન વાદે તારું મગજ જતું રહેલું, મને એવું લાગે.
હા યાર,
એ મારો ચેલો હ
એ તો મને ખબર છે તાર ચેલો છે, તું તાર ચેલો ને બે એક જેવા.
ચમ ઓમ કે મારો બેટો એવું ચમ લાગે કે મને બધી ખબર હોય આપડી?
ચકરી લાવી દઉં હાલ.
હા ભમાવો,
ગુણ મૂળ ગુણ મૂળ નત કરો અને મને બધી ખબર હે. તમે જે પ્લાન કરતા હતા ને
શું તમને શું ખબર હવે?
એ તમે જે પ્લાન કર્યો હે ને ચોરી કરવાનો, એ બધી મને ખબર છે.
અલે અમે બાજરી વાટવા ગયા હતા, જો જોયું છે આટલો કોક વળી ગયું છે, જો હાલ જ બતાડું બતાડું.
કશું કોઈ પણ
ગુરુ, આ ચોરીનું કે બધું ખબર જ શું આને? સમ ચોરીનું કે સીધું આર્યો? આ બળીઓ માર બેટો લાગે જોણા હે બધું.
ના તું મને ફસાવતો નહીં માંગતો ને?
હા, તમે શું કરો પસાવું યાર? હું સાચી વાત,
સાચું બોલજે, નકર હવારે ખબર હે ને ગોમો ગોમો વરઘોડું કાઢ્યો.
એટલે તમે ના પસાવું હું યાર.
હાલ હેડ ઓમ હેડ.
એટલે એ બધી વાત જવા દો. અને આ ઠેલામાં શું મને જોવા તો દો.
એટલે આમાં લુગડા છે યાર.
આમાં લુગડા યાર તું
એટલે મને ચેક તો કરવા દો.
ના, ચેક નહીં કરવાનું,
તમારા અડવાર હક નહીં આવતો.
અલ્યા પણ ચેક તો કરવા દો.
આ ચેક નહીં કરવાનું, આમાં લુગડા હી મોય.
મને થોડો થોડો શક છે કે તમે મારા ઘરની પ્લાનિંગ કરી હતી અને આ ઠેલું મારું જ છે.
લે,
બધી મને ખબર છે, બધી મને ખબર હે. ઠેલું બેલું મારું જ છે. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હમણાં આવો, હમણાં આવો.
અરે તમારા ડોશીના દાગીના હી યાર.
મારી મરેલી ડોશીના દાગના રાખવા તા બગસરના. અસલી તો હું બધું વેચીને ખાઈ રહ્યો.
ચેલા જો હાવખે આવું કરવાનું હોય યાર.
હે આખા ગામની હું ટોપીઓ કરું હું.
ચમ આવું કહે યાર?
આ તો બગસરા ના કે આપણે ચોરી કરી હે, આપણે મોયા બંધ થાય યાર. આ તો બગસરા ના કે.
તું શું કહેતો હતો કે મને સાચું હ?
મને એ ખબર હતી યાર કે બધા ઓરિજિનલ દાગીના કરાયા છે. મને વાત મળી હતી ને યાર.
હું મરી જઉં હાલ ના હાલો તો કહી દઉં. આ ધોકા બોડું રહ્યું ને,
એટલે તમે વાત તો કરો, પેલા વાત તો કરો
અલ્યા એ બધા આખા ગામની હું ટોપીઓ કરું, તમને ખબર નહીં પડતી? હે આખા ગામની હું ટોપીઓ કરી, તમે મને માર ઘેર ટોપી કરવા આવ્યા?
ગુરુ.
હે
હું માર ટોપી બનાવી હે.
એટલે એ ટોપીની વાત નહીં કરતો, ઓમથી ઓમ કરું હું ટોપી એમ.
મારે પેલી ઓ ઊભી ટોપી બનાવી દેજો,
હવે તમારે કરવાનું શું એમ કહો?
ઓમથી ઓમ એટલે ટ્રાન્સફર.
પેલી ઊભી ગોધી વાળી.
આ બધી કરાવી દઉં હું, તમારે કરવાનું શું? મારા ઘેર બધા સીસી કેમેરા લાગેલા છે.
આ જોયું ના ને ઉપર, હું ના પાડી હતી ને તને, જોજે તું ઉપર.
પણ તમે મને ઉપર જોવા જ છો દીધું, તમે 10 વખત તો હેઠા પડ્યા હો. તમને સાચું કે હું ઉપર જોવું?
હા ડોહા,
અલ્યા સાચું કે જ્યાં ઘરમાં જમ આવું નોખાયું તે.
એ તો બધું નાખાવું હું. મારે કોમ કાજે દે ભાઈ.
હા, ટોટિયા લાલ થઈ ગયા પડી પડી.
હા, સો થઈ ગયા બધા મારા કોમ કાજે દેવા છે. સીસી કેમેરામાં આવી ગયા છે. કરવાનું શું એ કહી દોડો.
ગુરુ, એ ગુરુ,
બોલો, શું કરું છું? એમ એમ શું આમ, આમ, આમ.
પટાઈ દો ને યાર,
ગુરુ મારી વાત સાંભળો.
પટાઈ પડે એમને એમ થોડું પટે.
કોક મોહલું કરો, સટકવાનું કરો, નકર આપણે મોય આવશું.
ખબર તો પડી ગઈ હું મોય આવશો.
પણ સટકવાનું કરો ને યાર,
તું લગાવ્યું તો હતું યાર, પાડી નતું એવડું મોટું.
કરો વાત.
બોલો, શું કરવું છે હવે? કેટલા હાલશો?
500 રૂપિયા.
500 રૂપિયા નહીં મેળાવ.
ચમ?
પૈસા તો અમે તમને આલશો, પણ તમારા ગોમમાં ચાવા નહીં કરવાના મન,
ના, હું સહેજે
હા,
નકર અમારી આબરૂ જેટલી છે ગોમમાં.
નહીં કરું, સહેજે નહીં કરું.
હું કોણ છું ખબર?
હા હા, એ તો વાઇબ્રેટ મારો જ છું, મને ખબર છે. હાલ પકડો ના એટલે વાઇબ્રેટ મારશો જ.
વાઇબ્રેટ નહીં, ઓન ફાન દેવ જબરું હ.
ના યાર, ભૂવો હું.
એ તો મને દેખાઈ આવે તમારા ભાઈ દેવ જબરું હે.
મારી ગોડી ચેવી ખબર?
તો ઘેર ઊંઝે ઊંઝે બોલાવતા તો ગોડીન
આ બધું થવાનું હતું ને,
ચોરી કરવા શું કા બહાર નીકળો?
આજે બધું થવાનું તે મને પહેલથી ખબર હતી.
ના ના, તમે તારે એમ કરો, કેટલા હાલશે એમ કહો મને.
સાચી વાત ગુરુ. 1001 રૂપિયો કઈ પટાવવાનું કરો, આપણા પણ વધારે સી નહીં, આપણે જ લુખાઈએ શું યોન આલશો.
1001 રૂપિયા ચાલશે?
ના ભાઈ ના, છેલ્લા 1500,
1499.
1500 આલી અને એ રોકડા હોય તો હાલતું હાલતા રહે. હું ડિલીટ મારું સીસી કેમેરામાંથી હાલતા રહેતા.
ના હવારે વાત યાર, હાલ તો લઈને આ ધોતિયા વાળોની આયા ઈએ કેતા જ ગાડીને હાલ દઈએ.
હા, કશો વાંધો નહીં. સવારમાં 10-11 વાગે સુધી મારા ફોન પેમાં પૈસા આબા જોઈએ, તમને કહી દઉં.
આ વળી ચું આવ્યું નવું?
કશો વાંધો નહીં, કશો
એ તો તમારા ચેલાને બધી ખબર છે.
બધી ખબર મને.
હા હો,
ચેલો બાર જેવો થઈ ગયો હવે.
હા ભલે થઈ ગયો.
હોભળો, આપણે એમાં શું કરશો ખબર? ઓને 1500 આલવા માટે કોઈક બીજાની ટોપી મંત્રી ઓને પૈસા આલી દેવો, એટલે આપણે એ વાતની હેડ સુધી ખમાન મજા, સમજે?
એ જ કરવાનું છે, આપણે ઘરના થોડો હાલવાનો કઈ. બસ તા
હેડો તાણી હવે હેડશો જે બળુભા, જઈએ હવાર મળીએ 11 વાગે, તમે પૈસા આવી જાય ખાતામાં હો.
હા હા હા, અને વિચારીને આવજો પાછા.
અને
કોઈને કહેતા ના પાછા.
આ કશું વાંધો
અને
ઓવા.
નહીં. હા હા હા, બોલો બોલો.
અને બળુભા હોભળો, ગોમમાં અમારી આબરૂ બહુ છે, એટલે કોઈને તમારે વાત કરવાની નહીં.
હારું, પણ 1500 યાદ રાખજો, 1500.
તમારે 1500 રૂપિયા, 1500 રૂપિયા મળી જાય તમને, અને ગોમમાં કોઈને વાત કરવાની નહીં તમારે.
હા, 1500 યાદ રાખજો, એટલે મારી જીભ બંધ થઈ જાય.
અને ખરેખર યાર આ તમે આવું પહેરી ના હું સમજો ખબર, હું જન આવ્યા.
હા, એ તો જન જેવો જ છું હું. હું તો દાડા દીવે ટોપીઓ મંત્રું લ્યા.
આવો ભળજો, આવો ભળજો યાર, આવો ભળજો.
હા, એ તો ધક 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 થઈ ગયું છે. હું દાડા દીવે મંત્રું ને તમે રાતની મારી ટોપીઓ ના.
લેડો બળુભા, હવાર.
હા, અરે બળુભાની ચોરી કરવા.
વાપરી ચેવો બોલતો જાય હે.
હવે હેડો, બીજું કોઈ કરવું નહીં, ઘેર જઈને હુઈ જઈએ.
શું કહે છે હુઈ જઈએ? આ 1500 રૂપિયા ગળે આયા ખબર નહીં પડે?
એ તો હવાર જે થાવું એ થાય, હાલ જઈને ઊંઘવાનું કરજો યાર, તમે તો ખોટા હાવ.
ચોખ્ખે ચોખ્ખું કહું, હું નહીં ભરવાનો. તું મન લઈને આવ્યો, તું ભરજે હવે.
તો હું ભરે? એટલે મારે એકલા લેવાનું તો શું?
આ કીયો ને હવે ડોશીને જઈને કે 1500 રૂપિયા ગળે આયા.
આ તમારી આ તમે ડોશી ડોશી કરો હો ને, એ તમે આ ડોશીના શકન લઈને હેડ્યા ને, એક નંબરની ભમરાળી હે તમારી ડોશી.
ડોશી તો હારી એ બિચારી, પણ મરચું રોટલો ખવડાયો.
હારી નહીં, એક નંબરની ભમરાળી હે, તમને કહી દઉં. અને હવાર 1500 રૂપિયા તમે અડધા આલજો ને અડધા હું આલે, બધા હું નહીં ભરવાનો, ચોખ્ખી વાત છે. અને બળિયો ચેવો હોય તમને ખબર હે ને?
આ દેખાય ને તારો,
ઘેર આયા વગર નહીં રે હવાર 11 વાગે.
આ તાર ગુરુ હાલ હેડી ના આવે ને, હવાલ જો ચો હેડ
હા હા, એમ એટલે હવાર તમે અડધા પૈસાનું વેચ કરી નાખજો ને અડધા હું આલે, સમજ્યા?
ટોટિયા લાલ થઈ જવાના હવારે તો.
બાકી બળિયો આપણો બેવો છોડશે નહીં ને, ગોમમાં આબરૂ કાઢશે તો અલગ. એટલે સમજી જાજો હવારમાં આપણે શું કરવાનું હોય, સમજ્યા? અને હાલ હેડો ઘેર જઈને હુઈ જઈએ, હવારની વાત હવાર. હો હેડો.
આ મારો બનાસકોઠો આ.